પાલીતાણા તાલુકાના ડુંગરપુર ગામે રહેતા યુવકને ડુંગરપુર અને જીવાપરની વચ્ચે 7થી 8 લોકોએ આંતરી ઢોરમાર માર્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ પાલીતાણા તાલુકાના ડુંગરપુર ગામે રહેતા ગૌતમ હિંમતભાઈ મકવાણાએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે ગામમાં ફટાકડા ફોડ્યા હોય, જેની દાઝ રાખી ભીતરની શખ્સોએ યુવકને ડુંગરપુર અને જીવાપરની વચ્ચે આંતરી ઢોરમાર માર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
અમે લગ્નમાં ગયા હતા અને અમે હાલ્યા આવતા હતા એટલે જીવા પર પાસે ભાળી ગયા તે હું કહું ને એક્સિડન્ટ થયું એમ. તે મારા મોટા છોકરાએ બાઇક એકદમ હકારી. તે મેં કીધું ભાઈ તું ધીમી હકારી ને, તો કે બા આપણો ભાઈ પડી ગયો એમ. તે ના અમે ગયા ને તે બધા મારતા હતા. તે મેં એમ કીધું એ ભાઈ તું મારમાંથી બહુ ભૂંડા બોલવા માંડ્યો. તે હું પાછી બોલી, હું કહું ભાઈ તારે બોલો હરખું બોલજે, હું કહું એમ ગાળું ન દેવાય, હું કાંઈ તમારી વહુ નથી થતી, મેં એમ કીધું. તે પછી કે તો તારું 2 વર્ષનું બાળક છે ને એને હું મારી નાખીશ.
કોણે એવું કીધું મારી નાખી?
એ મારવા વાળા.
આ કોણ છે અત્યારે જેને વાગ્યું છે?
આ મારો દીકરો જ છે, પણ આનાથી બીજો નાનો છોકરાનો છોકરો.
આ કારણ શું છે મારામારી થવાનું?
મારે કાંઈ નહીં, આ બસ ઓલો આ ભગવાનનો ફટાક્યા.
ગૌતમ.
ગૌતમભાઈ, ક્યાં રહેવાનું?
ડુંગરપુર.
શું ઘટના બની છે?
હું ઘરે જતો હતો ને એને 22 જાન્યુઆરીની રી હતી ને તે 4 જણાએ આવીને સીધા ધોકો અને પાઇપ વડે મારવા.
કેટલા જણા હતા મારવામાં?
ચાર જણા મારવામાં હતા, બીજા બધા હતા એમ કરીને 10-12 જણા હતા.
શું કામ માર્યા તમને?
યા બસ રામનવમીમાં મેં ફટાકિયા ફોડ્યા કે એની રી હતી.
આ બાબત
કઈ જગ્યાએ માર્યા તમને?
જીવાપુર વટે નવકાર ધામ પાસે.
હા, એમાંથી કોઈને ઓળખો છો?
હા, 4 જણા.
શું નામ હતા એમના?
એકનું નામ આસિફ દીનુ, પછી સાજિદ સાજિદભાઈ, પછી સોહિલભાઈ.